શ્રેયને ઈચ્છતા એવા દરેક વૈષ્ણવ સત્સંગી ગૃહસ્થોએ ધ્યાનમાં લેવા જેવી છે. ઘરની અંદર બનતી જે કોઈ રસોઈ હોય, પરમાત્માને આ વસ્તુ કે આ વસ્તુ સાથે કોઈ મતલબ નથી. જેવી તમારી કેપેસિટી, જે વસ્તુ તમે બનાવી હોય તો એ ભગવાનને શુદ્ધ વાસણોની અંદર પીરસી અને પહેલાં જમાડવી. અને દરેક ગૃહસ્થએ, અત્યારે કોઈના ઘરમાં દુર્બળતા નથી, એટલે બને ત્યાં સુધી ઠાકોરજીના વાસણો અલગ જ રાખવા. એ પણ નાની નાની ડીશ ને આટલી આટલી વાટકી એવું નહીં. બધી રસોઈ ઠાકોરજીને જમાડવાની હોય એટલે મોટી થાળી હોય, બે ત્રણ વાટકાઓ હોય, ચમચીઓ હોય, ગ્લાસ, લોટો, જે કંઈ હોય એ બધું જ ઠાકોરજી માટે અલગ રાખવું. અને એ વાતને પણ યાદ રાખો, ઠાકોરજીને ચાંદીની કોઈ જરૂર, તમે ચાંદીમાં આપો તો જ એ જમે એવું કાંઈ જરૂરી નથી. પણ કોઈ પણ વાસણ હોય પણ એ પવિત્ર અને ચોખ્ખા હોય તો એમાં ભગવાન શ્રી હરિને પીરસો એટલે એ જમે છે. અને એ જે ઠાકોરજીના વાસણ છે એ રસોઈને ખાલી કર્યા પછી તમારા વાસણ જ્યાં માંજવાના હોય એની ભેગા નહીં મૂકી દેવાના, એને પહેલાં એ સ્થાન ઉપર અલગથી માંજીને સાફ કરી નાખવાના અને ત્યાર પછી આપણા વાસણો માંજવા. કારણ કે આપણા હેઠા વાસણોને ભેગા મૂકીએ તો એ ઠાકોરજીના વાસણને અપવિત્ર કર્યા કહેવાય, એટલે અલગથી સાફ કરવા. ઘણાને ચાંદીનો બહુ મહિમા હોય, પણ હવે ચાંદીનો પાલો લઈ લઈને કેવડોક લે, બે ઇંચની પાલી હોય, હવે એમાં ઠાકોરજીને તરસ કેમ જાય? ઠાકોરજી કે આની કરતાં સ્ટીલનો મૂકતો હોય નિરાંતે પીવું, કારણ કે આમાં તો કોગળો એ થાય એવું નથી. એટલે ભગવાને કૃપા કરી હોય અને સારું હોય તો મોટાને વ્યવસ્થિત ગ્લાસ વાટકા વગેરે ચાંદીના બનાવવા, અને ન બનાવવા તો ઠાકોરજીને એને કોઈ મતલબ, તમે કેવા ભાવથી જમાડો છો ને એની સાથે જ એને મતલબ છે. એટલે આ રીતે સરસ રીતે રસોઈ બનાવીને ઠાકોરજીને જમાડવી. અને જમાડેલી રસોઈ છે ને તમારે ગૃહસ્થને ટેવ હોય કે જે વ્યક્તિ પહેલી જમવા બેસે એને આપી દે, એવું નહીં કરવાનું. એ જે રસોઈના મૂળ પાત્રો છે એની અંદર બધી ભેળવી દેવાની, એટલે જેટલા જમે એટલા ભગવાનની પ્રસાદી જમે અને દરેકના વિચારોમાં ફેરફાર થાય. પોતે ભજન કરે કે ન કરે પછીની વાત છે, પણ તમને નડે નહીં, આ તો પાકું જ છે જો તમે આ રીતે રસોઈ બનાવો તો. બીજી વાત એક યાદ રાખવાની, હવે વાત નીકળી જ છે તો જોડે જોડે કહી દઉં કે રસોઈ બનાવતા બનાવતા એને વારે વારે ચાખવી નહીં વચ્ચે.
પરંતુ તમને ખ્યાલ ન આવતો હોય, પહેલેથી તમે ચાખતા જ હો અને જાજી રસોઈ હોય, તમને મગજમાંથી નીકળી ગયું હોય કે આની અંદર આ વસ્તુ નાખી હશે કે નહીં નાખી હોય, તો એવા સમયે શું કરવું? એક નાના એવા પાત્રમાં એ વસ્તુ લઈ ઠાકોરજીને અર્પણ કરવી કે મને એવો ડાઉટ છે કે કદાચ મારે આમાં કંઈક ભૂલાઈ ગયું છે, તો એ ઠાકોરજી ચાખે અને પછી તમારે ચાખવી. ચાખ્યા પછી એ પાત્રને માંજવામાં મૂકી અને હાથ ધોઈને પછી રસોઈના પાત્રને અડવું. કેમ? તો કે હજુ ઠાકોરજીને જમાડવાનું બાકી છે. જો અમે બિલકુલ ના પાડીએ કે ચાખવું જ નહીં તોય ઉપાધિ થાય, ઘરમાં કાયમ કજિયા કંકાસ થાય. એટલે મગજ ઓછું કામ કરતું હોય, વારંવાર વસ્તુ ભૂલાઈ જતી હોય, તો ઘણી વખત કેવું થાય કે સારું ખાનદાન ઘર હોય, ગમે તે ઘર હોય, છતાંય અમુક વેવાય બીજા ત્રીજા એવા કોઈ અગત્યના મહેમાનો જ્યારે આવ્યા હોય અને એ સમયે જાજી રસોઈ હોય, તો એમણે વિવેકથી સહેજ ટેસ્ટ કરી ઠાકોરજીને કરાવી, પોતે કરી અને કાંઈ ઘટતું હોય તો ઉમેરીને પછી ઠાકોરજીનો આખો થાળ કરવો. અને નહીતર એમને એમ જ રસોઈ તમે મહેમાનોને પીરસો, સાથે તમારા ઘરના પુરુષો હોય એ પણ બધા બેઠા હોય, હવે ક્યાંક મીઠું ભૂલાઈ ગયું હોય, ક્યાંક ખાંડ ડબલ નખાઈ ગઈ હોય, કાંઈક કાચું રહી ગયું હોય, કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ ઘરની, ઘરના મેઇન વ્યક્તિની, તમારા પરિવારની, ખાનદાની બધાની આબરૂ જાય કે મહેમાન આવે તો આવું બનાવે, તો ઘરે તો શું કરતા હશે. એટલા માટે કદાચ ટેસ્ટ કરો તો વાંધો નહીં, પણ આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જેવું તેવું બહારથી આવ્યા હોય એને પીરસી દેવું નહીં. તમે ઘરમાં ગમે તે કરતા હો પણ મહેમાનો ઉપર ખરાબ છાપ પડે એવું ક્યારેય ન કરવું. તમે જુઓ, ભગવાન ભાવથી રાજી થાય પણ મહેમાન પાછો ભાવથી રાજી નથી થતો. એ તો આપણે આબરૂના કાંકરા થયા એવું જ માને છે કે આને કાંઈ આવડતું નથી. એટલે આજે મેં તમને ચાખવાની ના પાડી ને, ઘણા બહેનોને એવી ટેવ હોય છે, સત્સંગ ન હોય તો હશે તો આંગળી બોળીને ચાખતા હોય છે. એવી રીતે ક્યારેય પણ આંગળી એ અન્નની અંદર બોળાય નહીં. મેં બતાવ્યું એમ એક પાત્રમાં લઈ ઠાકોરજીને અર્પણ કરી અને અલગથી ચાખી શકાય. અને અથવા તો પહેલેથી આ જ કામ કરતા હોઈએ તો આમ અંદાજ બાંધી દેવો કે એક કિલો શાક હોય તો એક ચમચી મીઠું અંદર જોઈએ, એટલે રોજ ચાખવું ન પડે. પણ છતાંય આપણે પણ મોટા શાકોત્સવો હોય કે તમારે કાંઈ મોટા વરા પ્રસંગો હોય ત્યારે બહુ ઝાઝી રસોઈ હોય તો ટેસ્ટ કરવી પણ પડે. પણ ઠાકોરજીને ધરાવીને ટેસ્ટ કર્યા પછી હાથ વગેરેને ધોઈ પછી જ એ પાત્રનો સ્પર્શ કરવો.
કોક આપણા ઘરની કિંમત કરી જાય એવું ક્યારેય પણ ન કરવું. બનાવવું તો વ્યવસ્થિત બનાવવું, પીરસવું તો વ્યવસ્થિત પીરસવું. ઠાકોરજીને પીરસ્યું હોય તો અત્યારના નિયમ પ્રમાણે બાજુમાં શાક નહીં પીરસતા, નાની ડીશની અંદર પીરસવું. કારણ કે તમે શાક કેવું બનાવ્યું હોય, તેલનો રેલો અલગ ચાલે, પાણીનો એ અલગ ચાલે, અને ટુકડા હોય એ અલગ પડ્યા રે ઢગલો. આવું તો તમે બનાવ્યું હોય એકદમ સરસ બધું ભેગું, કાંઈ અલગ ના પડે એવું હોય તો બાજુમાં પીરસો, કોરું શાક હોય તો તો સમજી જઈએ. પણ આવું જો કદાચ કર્યું હોય, અમે તો ઘણીવાર ગૃહસ્થના ઘેર જોયું હોય ને એટલે અમને એમ થાય કે આ જમનારાને બધાને ધન્યવાદ દેવા પડે. પણ ઘનશ્યામ મહારાજનું બનાવીને લાવો છો એ તો સારું લાવો. હું રોજ જોઉં છું કે, પણ હું એવું માનું છું કે ઘરે પણ કાયમ એવી રીતે સરસ જ બનાવતા હશો. દાળ બનાવી હોય તો ત્રણ માળની હોય, ઉપર લીમડો ને મરચાં ને બધું જુદું તરતું હોય, પછી પાણી હોય તો આપણને એમ થાય કે પાણી વઘાર્યું હશે શું, એમ કરીને ચમચી ડખોળીએ ત્યારે તળિયેથી દાળ ડોકા ડોકા કાઢતી હોય. એટલે આવું નહીં. હું એવું માનું છું કે તમે દાનનું ધૂળ બનાવીને જમો એના કરતાં ધૂળમાંથી દાન બનાવીને જમો એ, અને આપણા ઠાકોરજીને અર્પણ કરવાનું છે. માણસોને પણ તમારા ઘેર જે પુરુષો હોય છે, જે યુવાનિયાઓ હોય છે, એ બધાય બહાર જમે એનું કારણ જ આ છે કે ઘરમાં રસોઈ ઉપર બરોબર ધ્યાન અપાતું. બાકી તમે બરોબર ધ્યાન આપો તો એ બહારનો ટેસ્ટ પણ ભૂલી જાય. એ બહાર ગમે તે વસ્તુ નાખતા હોય, પણ તમે સારી રીતે ઘરે રસોઈ બનાવીને ઠાકોરજીને જમાડો એટલે બહાર કરતાંય સ્વાદિષ્ટ ભગવાન જમે એટલે બધું એમાં આવી જાય. પણ તમે બરોબર બનાવો જ નહીં અને કાં તો લાંબી પ્રોસેસ થાય એવું હોય તો આળસ કરીને કહેશો કે જા લઈ આય બહારથી પૂરી, એટલે એ પેલું પેક આમ પકડીને લઈ આવતા હોય. તો એની અંદર ગાળવા ચાળવાના આવા કોઈ નિયમો ન હોય, અપવિત્રપણે બનાવેલું હોય, અને પછી તમે જો એકેય વાત ના કરી શકો. એકલું પાણીના મસાલો ઠાકોરજીને ધરાવાય? પૂરી તો આપણે બહારથી લાવ્યા હોઈએ, કારણ કે પૂરી બનાવવામાં મહેનત પડે, મહેનત કરવી કોઈને ગમતી નથી, એટલે થોડી મહેનત પડે તો ઠાકોરજીને માટે છે એમ માની અને ઘેર જ બનાવી અને ભગવાન જમે, પવિત્ર પ્રસાદી પણ બધા જમે. બહાર જમવામાં તો વડીલો બીજા ત્રીજા હોય એ ના જમતા હોય તો એને બિચારાને રોટલા જમવા પડે, અથવા તો ઘણા તો બપોરનું ઠંડુ આપીને જતા રહેતા હોય છે. તો ઘેર બનાવો તો બધાય સાથે બેસીને જમી શકે. એટલે ખાસ આ બાબતનો બધાએ ખ્યાલ રાખવો. વળી શાસ્ત્ર એવું બતાવે છે કે જમતા જમતા ઉપરથી પ્રત્યક્ષ મીઠું ન લેવું. હવે આપણામાં ઓછું હોય તો આપણે ધ્યાન રાખવું જ પડે ને.
આપણામાં ઓછું હોય તો જ આપણે વસ્તુમાં ઓછું પડ્યું હોય. તો આપણને ખ્યાલ હોય કે આપણામાં ઓછું છે, તો પછી ઠાકોરજીને થાળ ધરાવો ત્યારે એક નાની ડીશમાં જીરું અને મીઠું, એકલું મીઠું ના ધરાવાય, એ બંને ભેગું કરી અને ઠાકોરજીને જમાડવું. એટલે ઠાકોરજીએ જેટા જેમાં ઓછું હોય એમાં ચપટીએ ચપટીએ નાખતા જાય અને તમારા ઘરના ઠાકોરજીએ નાખતા જાય. બીજું શું કરવું? મહેમાન આવ્યા હોય તોય નાખે. તમને કદાચ યાદ હશે જૂના જમાનામાં જાનને જ્યારે જમાડીને દાળ ભાત પીરસે ને ત્યારે પાછળ જીરું અને મીઠું એની ડીશ આવે. એટલે જેને અંદરથી ઓછું હોય એને એમ થાય ફરજિયાત લેવું જ પડતું હશે, એટલે એ વધારાનું નાખે. અને જેને બરાબર હોય એને ખ્યાલ હોય કે કારણ કે વચ્ચે તો દાળ એને સહેજ ચાખી તો હોય જ, ભાતની તો કાંઈ જરૂર ના હોય, એટલે એ લોકો ઓછું હોય તો જ લે, નહીંતર ડીશને એમને એમ જવા દે. એટલે આમાં બધે મીઠાની જરૂર પડે. જુઓ તમે, મીઠા વગરનું ભોજન જેમ મળો છે, મીઠા વગરનું જીવન પણ. તમારામાં કહેવત છે ને કે તારામાં કોણ મીઠું નાખે, એવી કહેવત છે કે મીઠું નહીં નાખ્યું હોય એમ. એટલે આપણે થોડી બુદ્ધિ વાપરીને અત્યારે તો જો ક્યાંય શીખવાની પૂછવાની જરૂર નથી. જેમ મોબાઈલ ઓન કરો અને કથા વાર્તા આવે એમ આવા બધા રસોઈ શો પણ આવતા જ હોય, ના આવડે તો શીખી લેવા. એમાં પ્રત્યક્ષ બનાવતા તમને બતાવતા હોય. પહેલાં તો બુક આવતી એટલે એમાં ખાલી લખ્યું જ હોય, પણ આમાં તો તમે મૂર્તિમાન જોઈ શકો છો. એટલે ખાસ આ વસ્તુનો ખ્યાલ રાખો. કોઈ પણ વસ્તુમાં કાંઈ પણ રહી ગયું હોય ને આપણે મીઠું વગેરે નથી જમાડ્યું તો ઠાકોરજીને જમાડ્યા પછી પ્રત્યક્ષ ક્યારેય લેવું નહીં. ભગવાન મોડું જમી ગયા તો આપણે પણ જમી જવું. વળી જમતી વખતે પરમાત્માનું સ્મરણ કરવું. ભોજનની નિંદા ક્યારેય કરવી નહીં. જો તમારા ઘરમાં સુખ શાંતિ સંપ રિદ્ધિ સિદ્ધિને ઈચ્છતા હો તો જમતા જમતા ભગવાનનો આભાર માનવો કે કૃપા કરી અને તમે મને આ અન્ન આપ્યું છે. હવે આપ્યું એણે આપણે પેટની અંદર પધરાવીએ, પછી એને પચાવવાની પ્રોસેસ કોણ કરે છે? ભગવાન ગીતામાં અર્જુનને એવું કહે છે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. હે અર્જુન, જઠરાગ્નિ બની અને હું જ પ્રાણી માત્રના શરીરમાં રહીને પ્રાણ તથા અપાનની સાથે ભળીને ચાર પ્રકારના અન્નને પચાવું છું. ચાર પ્રકારનો કયો? ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્ય. આ ચાર પ્રકારનું અન્ન એ આપણે જમીએ અને સ્વાદ આપણે માણીએ, પાછા અંદર પચાવવાનું કામ પરમાત્મા કરે છે. માટે અન્ન છે એ દેવ છે. પહેલાં તમને ખ્યાલ હશે, આપણા વડવાઓ જમવા બેસે ત્યારે પહેલાંય પગે લાગે અને પૂરું થયા પછી પણ પગે લાગતા.
માટે શુભ ભાવનાથી, સારા વિચારો સાથે અને પ્રસન્ન ચિત્તે ભોજન કરવું. તમે જુઓ, જમતા જમતા તમે ગુસ્સો કરીને જમો તોય એની અંદર આડઅસર થાય એ ભોજનની. ઉદાસીન થઈને જમો, રડતા રડતા જમો તોય પણ એની આડઅસર થાય. એમાંથી જે રીતે ખોરાક પચવો જોઈએ એટલો આપણા શરીરમાં પચે નહીં અને ગુણકારી બને નહીં. ભોજન હંમેશા પ્રસન્ન ચિત્તે કરવું જોઈએ. વળી સહજ સ્વભાવે ક્યારેક કંઈક રસોઈની અંદર ખામી રહી ગઈ હોય તો એ ભોજનની જમતા જમતા નિંદા ક્યારેય પણ કરવી નહીં. અને તમારે બનાવનારાએ પણ કાંઈ ક્ષતિ ન રહે એનો પૂરેપૂરો ખટકો રાખવો. થાળી ઉપર બેસી અને જે અન્નની નિંદા કરે એના ઉપર અન્નદેવનો કોપ થાય છે અને સમય જતાં એના જીવનમાં દારિદ્રતા, ગરીબી આવે છે. જમતા જમતા પરમાત્માનું સતત સ્મરણ કરે અને ભગવાનને ધારીને જે જમે તો એને ઉપવાસનું ફળ મળે છે. લ્યો, ઉપવાસ કરીએ તો સાંજ પડે ત્યાં લાંબા થઈ જઈએ, એના કરતાં જમતા જમતા પરમાત્માનું સ્મરણ કરવું શું ખોટું છે? દુર્વાસા મુનિ છે એ ભગવાનને ધારીને જમતા તો શું કહેવાય? દુર્વાસા સદા ઉપવાસી કહેવાય. વચનામૃતમાં મહારાજે યાદી આપી. યમુનાજીને સામે કિનારે આજે પણ દુર્વાસા મુનિનો આશ્રમ છે. આપણે બધાએ દર્શન યાત્રા દરમિયાન કર્યા છે. તો દુર્વાસા મુનિ ત્યાં જ્યારે સાધના કરતા ત્યાં આવ્યા, ભગવાને ગોપીઓને કહ્યું કે દુર્વાસાને જમાડવાના છે. ગોપીઓ કે આડા યમુનાજી છે, કેવી રીતે જઈએ? ભગવાન કે યમુનાજીને એવું કહેજો કે શ્રી કૃષ્ણ સદાયને માટે બાળ બ્રહ્મચારી હોય તો હે યમુના, અમને રસ્તો આપો. એટલે આ રીતે ગોપીઓ ગઈ અને યમુનાજીએ રસ્તો આપ્યો. દુર્વાસા ઋષિને જમાડ્યા. જેટલી ગોપીઓ હતી એ બધી થાળ લઈને ગઈ. ટોટલી થાળ દુર્વાસાજી જમી ગયા. અને પછી ગોપીઓ કહે છે કે હવે અમે પાછા કઈ રીતે જઈએ? દુર્વાસા કે કેવી રીતે આવ્યા હતા? તો કે આ રીતે ભગવાન બાળ બ્રહ્મચારી હોય તો યમુનાજીને માર્ગ આપવાનું કહ્યું તો આપ્યો. ત્યારે દુર્વાસા હસતા હસતા કહે છે કે તમે જઈને યમુનાજીને એવું કહેજો કે દુર્વાસા સદાય ઉપવાસી જો હોય તો હે યમુને, અમને તમે રસ્તો આપો. ગોપીઓને તો બહુ હસવું આવ્યું કે આ બધાની થાળીઓ ખાલી કરી, પ્રસાદીએ બચવા દીધી અને વળી પાછા ઉપવાસી. એટલે ગોપીઓ ગયા અને આવું બોલ્યા કે દુર્વાસા અમારા આટલા બધા થાળ જમ્યા અને છતાંય જો એ સદાય ઉપવાસી હોય તો હે યમુને, અમને રસ્તો આપો. અને તરત જ યમુનાજીએ રસ્તો આપ્યો. તો દુર્વાસા ઉપવાસી કેમ કહેવાયા? તો કે આટલા બધા થાળ જેમાં એ પરમાત્માની સ્મૃતિએ સહિત એ પોતે નથી જેમાં એ બધું એણે અંતરમાં બેઠેલા પરમાત્માને જમાડ્યું છે અને એટલા માટે ઉપવાસી કહેવાય. માટે આપણે પણ જમતા જમતા એવો ભાવ કરીએ. અમે જ્યારે જમવા બેસીએ ને ત્યારે અમારે એવી ટેવ હોય કે હાથમાં કોળીઓ લઈ અને દરેકને એવું બોલાય જ જાય કે હે મહારાજ, તમને જમાડું છું, અમારા અંતરની અંદર તમે બેઠા છો, આત્માની અંદર પરમાત્મા, તો આ દેહની પુષ્ટિ માટે એમ નહીં, પણ હે મહારાજ તમને જમાડું છું, આમ કહીને જ જમવાની શરૂઆત થાય. પાણીનો લોટી લીધી હોય હાથમાં તો એ લોટી ઠાકોરજીને ધરાવીને હોઠ પાસે લઈ જઈએ ને ત્યાર પહેલાં એમ થાય કે હે મહારાજ તમને જ આ જળ પાન કરાવું છું, આમ કહી અને પીએ એટલે એ નિર્ગુણ ગણાય. માટે ભગવાનની સ્મૃતિ એ ક્યારેય પણ ચૂકવી નહીં. જમતા જમતા એલ ફેલ જેવી તેવી કોઈ વાતો ક્યારેય પણ કરવી નહીં. શંકરાચાર્યજી વિષ્ણુ સહસ્ત્ર ભાષ્યમાં એવું બતાવે છે કે ભોજન માણસ માટે બાધારૂપ નથી. ખ્યાલ આવ્યો? ભોજન કોઈ દિવસ બાધક નથી બનતું, પણ ભોજનમાં જે સ્વાદની આસક્તિ ભરેલી છે ને એ માણસને બંધન કરે છે. માટે ભોજન કરતાં પ્રસાદની ભાવના રાખવી, સ્વાદની ભાવના ક્યારેય પણ રાખવી નહીં. હવે આ શ્લોક ઉપર ત્રિભુવનભાઈ વ્યાસ એવું બતાવે છે કે આ જગતની વસ્તુ માત્રને બનાવનારા તો પરમાત્મા જ છે, તો એમાંથી વસ્તુ લઈ અને આપણે ભગવાનને શું આપી શકીએ? એની ની એની છે, તો એ ભગવાનને આપણે આપી કેમ કહેવાય? વળી જેટલા દુનિયામાં રસ છે, જે વસ્તુમાં જે પ્રકારનો રસ છે એ આપણા કોઈ બાપ દાદાઓએ મૂકેલો છે? એ તો પરમાત્માનો જ મૂકેલો છે. તો પછી એમને વળી કઈ વસ્તુ જમવામાં રસ હોય? પરંતુ ભગવાનને એક જ વસ્તુમાં રસ છે, શું? તો કે ભક્તનો ભાવ. એ ભાવ જોવે છે, બાકી બીજું કાંઈ પોતે જોતા નથી. ભોજન ભલે કોદરા હોય, બંટી હોય, ફળ ફૂલ વગેરે હોય, ગમે એવું સાદું હોય અથવા તો ઉત્તમ વાનગી બનાવી હોય, પણ તે ભોજન કે બીજી કોઈ વસ્તુ માટે ભક્ત એમ સમજે કે આ બધું મને ભગવાનની કૃપાથી, આ ભગવાનની બનાવેલી સૃષ્ટિમાંથી મળ્યું. ક્યાંથી મળે બધી વસ્તુ આપણને? ભગવાનની જ બનાવેલી સૃષ્ટિમાંથી. માટે એનો ઉપયોગ મારે એમને એમ ન કરાય. દરેક વસ્તુ પહેલાં પરમાત્માને અર્પણ કરી અને પછી જ એનો ઉપયોગ કરાય. હવે આવો વિચાર કરે એટલે વસ્તુની અંદર રહેલી વાસના મૂલક જે ભોગવૃત્તિ છે ને એનો નાશ થઈ જાય.
અને એ વસ્તુ ભગવાનના પ્રસાદ રૂપ બની જાય છે. એની પાછળ ભગવાનની સ્મૃતિ હોય એટલે અંતઃકરણ પણ નિર્મળ બને છે. એટલા માટે વસ્તુ ભગવાનને અર્પણ કરવાની છે. ભગવાનને બહુ ભાવે છે એમ નહીં, ભગવાનને આપણો ભાવ બહુ ગમે છે અને એ વસ્તુને નિર્ગુણ બનાવવાની છે એટલે આપણે એમને અર્પણ કરીએ છીએ. અને એવી રીતે જો ન થાય તો જગતના તમામ પદાર્થોની અંદર ભોગ બુદ્ધિ પ્રધાન થવા માંડે, એ ભક્તને માટે બરાબર નથી. વળી એક બાબત એ પણ સમજવા જેવી છે કે ભગવાનને જમાડવા છે એમ કહી અને ભારે ભારે મિષ્ટાન ને ઊંચી ઊંચી વાનગીઓ જ રોજ બનાવીને જમાડવી અને એ મેળવવા માટે પછી એની એ ધમાલમાં અખંડ રહેવું, તો એ પણ બરોબર નથી. ભગવાન શ્રી હરિ ઊંઝા પધાર્યા અને ત્યાં મહારાજ ઉદયકુંવરબા, કોઈ જયકુંવરબા કહે છે, એમને ત્યાં પધાર્યા. હવે મહારાજને ઘણા સમયે આવેલા જાણે અને આ બાએ રસોડામાં ગયા, મહારાજને ઢોલી વગેરે બિછાવીને કીધું કે બેસો, હમણાં જ રસોઈ બનાવી અને આપને જમાડું છું. મહારાજ કે ઉતાવળ રાખજો. ત્યારે આ બાઈ કહે છે કે ભલે મહારાજ. પછી મનમાં એમ થયું કે આટલા સમયે મહારાજ મારે આંગણે પધાર્યા અને કાંઈ સાદી રસોઈ કરીને થોડી જમાડાય, હવે આવ્યા જ છે તો ઘડીક વધારે બેસશે. મહારાજ માટે સરસ મજાના શીરો, પૂરી વગેરે બનાવ્યું હશે. હવે એમાં ઘણો ટાઈમ લાગ્યો અને તમને ખ્યાલ છે ને ઘનશ્યામ મહારાજનો થાળ બનાવતા કેટલો ટાઈમ લાગે છે. પછી આપણને એમ થાય કે હજી આ બનાવીએ, હજી આ એક વસ્તુ મહારાજને જમાડીએ. એટલે એમ કરતા આ ઉદયકુંવરબાઈને કલાક જેવું થઈ ગયું. તે મહારાજ કંટાળી ગયા. મહારાજ ઢોલિયા ઉપરથી ઊભા થઈને, ઘરે કોઈ નહોતું, એકલા મહારાજ ને ઉદયકુંવરબા. મહારાજ તો રસોડામાં ગયા. મહારાજ કે હે ઉદયકુંવર, શું કરે છે? ત્યારે ઉદયકુંવરબા કે મહારાજ આ તમારા માટે થાળ બનાવું છું. મહારાજ કે પણ આટલી બધી વાર? તે તારે રોજ રસોઈ બનાવતા આટલી વાર લાગે? તો કે હા મહારાજ, કંઈક સારી વસ્તુ બનાવવી હોય તમારા માટે તો આટલી વાર જરૂર લાગે. મહારાજ કે છે કહો આમ નામ આખી જિંદગી રસોડામાં ઠામડા ખખડાવીશ તો ભજન ક્યારે કરીશ? આમાં નામાં જ રહેવાનું? ઉદયકુમારબા કે મહારાજ હવે તમે પેટ આપ્યું છે કરવું શું? મહારાજ કે જા, આજથી એક શિંગોડું ખાઈને રહેજે. અને ત્યારથી આરંભી અને એમને રસોડામાં નથી જવું પડ્યું. આજ બપોરે કે કાલ બપોરે શિંગોડું તો ખબર છે ને કે આવડું મોટું હોય, તમારા ગામમાં આવડું થાય નહીં, નાનકડું એવું હોય. તો એક શિંગોડું પોતે જમી અને આ જીવન રહ્યા. પણ એ તો મહારાજના વચને રહ્યા. આપણે એવું કર્યું હોય તો ગોટો વળી જાય અને પંદર દીમાં તો પધરામણી પણ જ્યાં થવાની હોય ત્યાં થઈ જાય.
એટલે આપણે એમાં વિવેક રાખવો. પણ મહારાજનો કહેવાનો મતલબ એવો છે કે ભગવાનને જમાડવા એવા ઈશકથી પછી પાછું એમાં ને એમાં ન રહેવું, એની પણ મર્યાદા હોય. તમે જુઓ તો ગ્રસ્તના ઘરમાં આજે શહેરોમાં પણ એવું જ બનતું હોય, નાના બહેનો હોય તો એને બિલકુલ ભજન ભક્તિનો ટાઈમ નથી મળતો એવું એ લોકો કહેતા હોય. તો એનું કારણ શું હોય? સવારે જાગે મોડા, પછી જેટલા જાગે એને ગરમ ગરમ નાસ્તો બનાવી દેવાનો હોય. ઘરના કામમાંથી પરવારે ત્યાં અગિયાર વાગી જાય, પછી અગિયાર વાગે માળા થાય, ત્યાં તો બપોરનું લઈને બેસવાનું હોય. એ બપોરનું એમને એમ ધીમે ધીમે કરે અને એ પોતે જમે, બાળકો આવે સ્કૂલેથી એને જમાડે, ભાઈઓ મોડા આવતા હોય તો એને જમાડે, પછી ધીમે ધીમે સાફ સફાઈ કરે અને પછી આરામથી પથારીમાં જાણે રાત પડી ગઈ હોય એમ લંબાવે. બે ત્રણ કલાક સુધી કાંઈ ખ્યાલ રહે નહીં, જાગે તે છ વાગ્યા હોય, પછી માળા થાય તો શું થાય? સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો હોય. એટલે માણસ આમાંથી જ ફ્રી નથી થતા. તમે ગમે એવી સારી રસોઈ બનાવો તો એની પાછળ કલાકોના કલાકો, કારણ કે ઘણાઈને જોયા છે શાક સમારતા હોય તો મોઢા ક્યાંય હોય, એક ચપ્પુ આજ મારે ને એક કાલ મારે, પાંચસો ગ્રામ ભીંડોમાં કંઈ કલાક ના થાય. પણ ભજન કરવાના લક્ષણ જ નથી. એટલે આવું બધું કરીને સમય કાઢે ને પછી કે હવે અમારે ટાઈમ હોવો જોઈએ ને, તો અમે બધા રેંકડીમાંથી આવે સીધો ભીંડો ખાઈ જતા હઈશું, અમારા ઘરનું એમને એમ કકડાવી જતા હશે. બધાને સુધારવો જ પડે, બધાને ધોવો પડે, બધાને જોવો પડે, વઘારવો પડે, અને એમાં ટાઈમ પણ બધાને એક જ સરખો લાગે. ગમે તે રસોઈ બનાવો બધાને સરખો જ સમય, કારણ કે પ્રોસેસ એકની એક જ હોય. મને લાગે છે અમને સાધુ સંતોને એક વખત જમવાનું એટલે જ કીધું હશે, નહીંતર અમે ઉદયકુમારબાને જેમ ઠામડા ખખડાવવામાંથી, અને અમારે પરબારું હાલ્યું આવે શું કરવાનું મોડું બનાવીએ ભાઈ? તમારે તો કંઈક રેકડીમાં લેવાઈ જવું પડે ને પાકીટમાંથી પૈસા કાઢવા પડે. અહીંયા તો એમ નામ આવે તો તા લેર કરે ને. એટલે મહારાજને ખ્યાલ જ હોય. મહારાજ કે સવાર સાંજ સાધુ આશ્રમમાં ચૂલા પ્રગટાવવા જ નહીં. તે વળી હજી એમને પરંપરામાં ચાલ્યું આવે છે કે એક જ વખત કરવું, અને એટલું બધું ઉતાવળથી અને જેટલો બને એટલો સમય ઓછો જાય તો એટલું આપણે ભગવાનનું ભજન, શાસ્ત્રોનું અધ્યયન વગેરે વધારે થાય એવું મનમાં સતત ફરતું હોય એટલે ઉતાવળ રહે. અને તમારે તેવી કાંઈ જરૂર હોય જ નહીં. કોઈ કહે કે એક વચનામૃત વાંચજો, મારે ક્યાં ટાઈમ છે, પૂરું થઈ ગયું. કળિયુગના માણસનું એક જ સૂત્ર શું? નો ટાઈમ. બધો સમય મળે પણ એને ભજન ભક્તિ કરવાનો સમય મળતો નથી. એટલા માટે ખાસ આ શ્લોકના જે સમજાવટ કરી છે એની અંદર બતાવ્યું છે કે ભગવાનને જમાડવાના બાને આપણી જીભ અને આપણો જીવ પાછો સારી વસ્તુનો શોખીન થઈ જાય, પછી એને મોળી વસ્તુ ગમે જ નહીં અને સ્વાદની અંદર આસક્તિ થઈ જાય. તો એવું ક્યારેય પણ ન કરવું, કારણ કે રસની અંદર આસક્તિ જ્યારે થઈ જાય ત્યારે પરમાત્માની સ્મૃતિ છે એ ગૌણ પડી જાય. ભગવાન જે સાંભળતા હોય એ ઓછું થઈ જાય. અને પછી તો પહેલાંના વૈરાગીઓની જેમ કે લાડુ ખાંડ ઉકા ચાહીએ લાલજી કો, ગુડ બહોત ગરમ જનવાતા હૈ. અમારા લાલજીને ગોળ ગરમ પડે એટલે સરસ મજાની ધોયેલી સાકરના જ લાડુ અમે તો હવે લાલજીને ગરમ પડે પોતાને નથી ભાવતા, પણ બાનું કાઢે લાલજીનો. એટલે લાલજીના નામે સબે અપને કામ લગાવને કો બ્રહ્માનંદ સ્વામીએ આ મર્મનો છંદ બનાવ્યો છે. તો પછી એવી આપણી હરેડી વૃત્તિ થઈ જાય એટલે નૈવેદ્યને બાને કામનાઓને પોષણ મળે એ બરોબર નથી. માટે જેવો સમય હોય, યથાશક્તિ યથાકાળ, સ્વાભાવિક રીતે આપણને જે કાંઈ મળ્યું છે, ભગવાને આપ્યું છે, એને ભગવાનને નિવેદન કરી અને દેહના પોષણ માટે આત્મનિવેદી ભક્તે અને ભગવાનની દ્રષ્ટિ વડે એ પ્રસાદીનું કહે છે કે હવે આમાંથી કાંઈ ઓછું થતું નથી ને રોજ થાળીઓ લઈને શું દોડ્યા કરો છો? પણ એને ખ્યાલ નથી કે ભગવાન મૂર્તિમાંથી દ્રષ્ટિ પ્રસાદીનું કરે એટલે એ અન્ન નિર્ગુણ બને છે, એ પ્રસાદ રૂપ બને છે. અને એનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દાખલો તમારી પાસે છે. સત્યનારાયણની કથામાં શીરો બનાવો ને, તો એ વખતે તો કાંઈ પ્રતિષ્ઠિત ભગવાન નથી હોતા. આપણે મૂર્તિ પધરાવી અને પૂજા વિધિ કરીને એ શીરો એમને ધરાવતા હોઈએ છીએ. અને એ પ્રસાદનો સ્વાદ તમે લ્યો અને એના કરતાંય સરસ મસાલા નાખીને તમારા ઘરે બનાવો, બેયમાં સોનો ને છોનો ફેર હશે. તો આના ઉપરથી જ આપણને ભગવાનનો પ્રસાદ છે એ કેવો હોય અને એમાં સ્વાદ કેમ આટલો બધો સારો આવ્યો એની ખબર આપણને પડે છે. બીજે ક્યાંય પૂછવાની જરૂર નથી. આટલો વિચાર કરે ને તો નાસ્તિક માણસ છે એ આસ્તિક જરૂર બની જાય. માટે ભાવનાથી ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવું, એકલું ભોજન નહીં, બીજી કોઈ પણ વસ્તુ પોતાના પ્રારબ્ધ યોગ્ય મળી આવી હોય તો એ પણ ભાવપૂર્વક પ્રાર્થના વડે પ્રસાદીની કરાવ્યા પછી ઉપયોગમાં લેવી.